સરદાર વન ફિફ્ટીના અનુસંધાને આજે એકતા રથનું આયોજન કરવામાં આવ્યું હતું જેની યાત્રા સરદાર પટેલજીના સ્ટેચ્યુથી મોરબી મહાનગરપાલિકા સુધી રાખવામાં આવી હતી એમાં મોડી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ જોડાયા ડીએલએસએસના છાત્રો પણ જોડાયા ફાયરની પણ અમારી ટીમ જોડાઈ અને એક જે સરદાર વલ્લભભાઈ પટેલજીનું એકતાનું સંદેશ હતું જે આખા દેશ માટે છે એનું પણ સંચાર મોરબીમાં થાય તે આજની યાત્રા રાખવામાં આવી વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી થયા ત્યારે સરદાર પટેલનું ટેચ્યુ વિશ્વમાં મોટું મોટું બનાવ્યું એ ટેચિયામાં મોરબીના પહેલીવાર અહીંયા નરેન્દ્રભાઈ વધે ચાંદીથી જોખી એ ટેચિયામાં પહેલો મોરબીનો ફાળો હતો એકસો પચાસ જયંતિની નિમિત્તે આજે મોરબી જિલ્લામાં આજે યાત્રા જે નીકળી અને સરદાર પટેલે આ દેશને એક દિશા આપી છે અને દિશાના આધારે આ શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ને બાસાઠ રજવાડા જ્યારે સરદાર પટેલે એક કર્યા ત્યારે એનું મ્યુઝિયમ પણ નર્મદામાં બનાવવાના દેશની દુનિયાની જે નજર છે સરદાર પટેલ ઉપર એ ભાવનાથી બે હજાર સુડતાલીસમાં આપણે એની દિશાથી આગળ વધી અને આ આપણો વિશ્વગુરુ ભારત બને એવી પ્રેરણા આપવા માટે આ આયોજન થયું